તમારા લગન કેમ નહીં થતું?
આવશે દાદા, મજા આવશે.
હા, તમારા લગનમાં કશું મંગાવશો તમે?
હા, વ્યાજા મગાવીશું.
અને બીજું કંઈક?
બગી એવું મગાવીશું.
તમારા હગે કેમ નહીં થતું?
શું તું આતે આવી જાવ બીજે.
અમારે ભુવા જોડા જઈશું કાલ બાલ.
તે આપણે કાલ બાલ જોવા જઈશું, બરોબર?
હા
મંદિર. હા, તો કાલ જોવા જઈશું. પહેલ લેજો, ફરી હાર બાર લઈ લેજો, માતાએ ચડાવીશું. હા, તો કાલ આપણે જઈશું, બરોબર?
હા, પાયલા તો થઈ ગયું.
ફાઇનલ ને?
પેલા આયા નહીં ને.
અહીં તો જો આ બેન આવી ગઈ.
હા કારાજી, શું કહ્યું?
આ દારૂ પીવાનું તમારે આટલું મોઢે ના હોય તો કેમિકલ
હા, કામ થઈ ગયું. તમે આયા નહીં પેલા.
પણ મારે ને પેલો ઈંગાડી ખેતરમાં ગયેલા ને તે પાણી વાળા મોડું થઈ ગયું.
એ લાવી આ દારૂની બોટલ આવી.
હા
હું પર્સલ હાર ને બધું સેન્ટ બેન્ટ દારૂ લઈને આવ્યો. આપણે જવું છું તો નહીં કરીએ.
હા, આવો જઈએ. હા હા, સુખી રહેજો બધા.
બસ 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 બસ. મારા છોકરાનું લગન નહીં થતું.
એ તો આ તો લગનની હજુ બી થઈ જશે.
ભાઈ, તમને લગન નહીં થતું?
તું ચિંતા ના કરે. વગાડ ડાકલું વગાડ.
અરે તું વિચારા કરે, ખૂબ મજા બોલશું લે ભાઈ.
આમાં આમાં
આવજે આવજે મારા બાપની
બરોબર ચાલે ભાઈ.
આમાં આમાં આ તો જોગીનું વ્યાજ છે ભાઈ.
માતા આવો.
આમાં આમાં હજુ તો હજુ વાર આવશે. આમાં આમાં એક વાર તું માતાજી ચોલો કરું ના તો આ તો ઝોપડીનું વ્યાજ છે ભાઈ. આમાં આમાં વગાડ વગાડ. આમાં આમાં
તું શું છે ભાઈ?
આટલા ના વગાડે.
કારાજીનું લગન અભી થઈ જશે, પણ ઝોપડીના પૈસા મેળવા પડશે. કેટલા?
આમાં આમાં
અને મરઘી એક કલેચી મેળવી પડશે.
આમાં આમાં
કેટલા પૈસા મેળવા પડશે? 51 રૂપિયા મેળવા પડશે. ચિંતા ના કરો ભાઈ, કારાજીનું હગાઈ થઈ જવાનું 5-6 દાડા. લાઈ ભાઈ દાખલું હેડ.
આવજે આવજે મારી બાપની માતા કહેશે કે
હવ હવ ખવા બોલી માં, ખવા ખવા.
આવજે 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 મારા કરાજીનું લગ્ન કરાવવા.
આમાં બોલો, આમાં બોલો.
ખવા ખવા.
જો બે ત્રણ તારા તારા મહિના જો તારું લગન ના થઈ જાય તો ઝોપડીનું વ્યાજ છે ભાઈ.
સિગરેટ આલો, સિગરેટ આલો, સિગરેટ સિગરેટ
વગર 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 વગર
સિગરેટ આલો, સિગરેટ આલો,
સુખી રાખજો અમને. હા હા
સિગરેટ આલો.
બાબા ભાઈ ગાવેલો મા તો માર ભાઈબંધ હ.
હા, મને ખબર છે તારા ભાઈબંધ છે, પણ તું ચોહી બોલેલા એ તો મને કે.
હા, કઈ આયા?
મને ખબર હે કાસઈ નહીં. આ તું બીજો ચોકનો હું, પણ તું તો જવાબ આલો.
અમદાવાદ થી આયા, અમદાવાદ.
સાચું બોલે તું હવે.
પેલા રહેતા હતા અમદાવાદ, અત્યારે આયા છે કચ્છ રહેવા.
હા, બરોબર છે ભાઈ. તું ચિંતા ના કરે, માતાજી તારા પોટ ડગલો આગળ રહેશે. તું ચિંતા ના કરે. ખમા ખમા માં.
હમા હમા.
હવ હવ, વગાડ દાખલું વગાડ.
આજે આપણે થોડી વાતો કરી લઈએ.
આવજે આવજે આવજે.
હા, થોડી વાતો કરી લઈએ.
ખમા માં ખમા ખમા.
કઈ જવાનું કોણ તારું?
પણ કેટલો ટાઈમ લાગશે?
1-2 મહિના લાગશે ખાલી. હજુ તો અત્યારે એમ પગમાં દુખાવે ને, એ દુખતું કાલ થઈને બંધ થઈ જશે.
જો પગાર થઈ જાય તો શું લઈને આવવાનું?
પગે થઈ જાય તો તારે ખાલી મને પગે એકલું લાગવાનું, બીજું કશું નહીં કરવાનું.
હા હા.
દારૂ
અને દારૂ 1 કિલો લે, એક પોટલી દારૂ અને ક્વાટરી.
ક્વાર્ટર ક્વાર્ટર. અલે
એ હર્ષ, તમને અમને લાગે છે આ નકલી ધૂનો છે.
આ નકલી નહીં ધૂનતા, અસલી ધૂને.
મને ખબર છે આ પૈસા લેવા આતર ધૂનો છે.
તમે આવું આવડું આવડું ના બોલશો, તમારું કોમ નહીં થાય પછી.
મને આ લાગે છે જુઠ્ઠું, મને લાગે છે પણ જુઠ્ઠું બોલે છે.
નહીં થાય હજુ કહું. હા પતિ છે તમારું કોમ.
બે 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 પગ લગડા થઈ જવાના.
આવા ગોળિયા બુવા, આવા ગોળિયા બુવા.
હવે મજા આવે.
આ મારે
આ તો અમારા માતાજી.
જો
આ તો માતાજી ને બોલે ને એટલે આનો તો બીજો ટોટિયો લંગડો થવાનો હવે.
હું બોલું છું
ના ના, તમને એવું ના બોલશો. ના ના,
થવાનો એટલે થવાનો ભાઈ, જે થાય એ કલે થવાનો એટલે થવાનો.
આવો ભાઈ, તારે ઓકુ અપંગ થઈ જાય આ માતાનું વેણ છે ભાઈ.
હા તો અસલી વાત હે ભાઈ, નકલી નહીં. તું બોલે તો કે આગું નહીં થાય, તારું હગું થતું હશે ને એ નહીં થાય.
ખવા ખવા.
જા
આપણે માતાજીનું નામ ખોટું રીતે એવું નહીં લાગતું તો આપણે વજન લાગી દઈએ.
તે માતાજીને તે ખોટું બોલે એટલે તારા કરમ કરેલો ભોગવવો પડશે.
પણ અમે એવું કદી એવું નહીં કરીએ.
આ તું એકવાર બોલે શું લેવા? આ કરી ભુવન પૂછી જો એને એક કરોડ પડી હતી કે કઈ દશા થઈ હતી પૂછ.
તું મારી માતા વિશે ખોટું બોલ્યો ને, હજી કહું પજે લાગી દે. તાર પણ આ છેલ્લો દિવસ છે, નકર આ પછી ખબર છે ને નહીં કદી થાય, દવાખાના જશે તોય નહીં મજા આવે પછી.
મને આજે આટલી પજન લાગી દઈએ. મને હારું કરી દેજો, પગ આટલું કરી દો.
પછીથી મેં નહીં ખાય ભાઈ.
હજી મેળ ના ખાય તમારો બકા. તમે માતા ખોટું બોલે એટલે માતા તમારે ના છોડે.
પણ અમે પજન લાગી દઈએ
પજે લાગે કશી મેળ ના પડે. પજે તો માતાએ લાગવાની તમને, પણ તમે ઓછા પજે લાગવાના.
તો શું
1 કિલો પહેલા ધરાવવા પડશે તમારે.
તો શું કરીએ?
સાચી વાત.
તો શું કરીએ?
1 કિલો પ્યારા ધરાવવા પડે. અને 101 ચાલો. હા
થઈ જશે કોમ બોલો.
હા, થઈ ગયું, હું આવી દઈશ.
રોકડા તે અત્યારે જ જોઈએ.
અને અત્યારે રાતે મેં ધરા.
કડીક બે જૂનથી ધૂણવા લાગો.
હા, પણ પેલા પેલા પણ
હેડો વગર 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 ભાઈ. ખબર ખબર તમારે બે હાથું ના લાગી, પણ આ મારા ભુવન મેં ધૂણા ના ધૂણા
ના લઈ જાય. કેટલા મેલવાના?
બધા. અને દારૂ
લો દારૂ, પેલા દારૂ પીઓ.
પૈસામાં કડીક ના લા. બધા પૈસા એટલે બધા.
આટલા ના ચાલે.
લો માતા, તમે મારું કામ પૂરું કરી દો ન તા.
વાહ ખવા.
જા ઉપર ઉડાડવા પડે ભાઈ.
Device is ready to pair.
ખવા પૈસા પૈસા વાળા થઈ ગયા.
હવે પાર્ટી કરે દારૂ.
પાટે લાવા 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 લાવા. અલા ભાઈ, આસા તમારા પૈસા જોઈશે, પેલા તમને આલવા પડશે. આના કરે છે કે ભુવા? કે ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો, કમેન્ટ કરજો, યુટ્યુબ કરજો, ચેનલ કરજો. જય માતાજી.
જય શ્રી રામ.